શિનોર આઈટીઆઈ ખાતે અભ્યાસર્થે આવતી 22 વર્ષીય વિદ્યાર્થીની સાથે 35 વર્ષીય શિક્ષકે કરી લીધા લગ્ન શિનોરના માલસર ગામની મોનાલી માયાવંશી શિનોર કરતી હતી અભ્યાસ શિનોર મુકામે આવેલ મહાદેવજીના મંદિરે ગત તારીખ ચૌદ છ બે હજાર રોજ શિક્ષકે વિદ્યાર્થીની સાથે કરી લીધા છે લગ્ન લગ્ન નોંધણી કરાઈ હોવાનો મેસેજ વિદ્યાર્થીનીના પરિવારજનો પર આવતા કિસ્સો પ્રકાશમાં આવ્યો મેસેજ આવ્યા બાદ વિદ્યાર્થીનીના પરિવારજનો શિનોર આઈટીઆઈ ખાતે પહોંચી પોતાનો રોષ ઠાલવ્યો શિનોર આઈટીઆઈ ખાતે પહોંચી તપાસ કરતા વિદ્યાર્થીની સાથે લગ્ન કરતા આઈટીઆઈનો શિક્ષક બ્રિજેશ કુમાર પરમાર હોવાનું સામે આવ્યું મોનાલી માયાવંશીના ભાઈએ શિક્ષક વર્ણિત હોવાના આક્ષેપ કર્યા મોનાલી માયાવંશીના પરિવારજનો ન્યાયની અપેક્ષા સાથે શિનોર પોલીસ સ્ટેશન ખાતે પહોંચ્યા પોલીસ તપાસ બાદ જ બનાવની સાચી વાસ્તવિકતા સામે આવશે હાલ તો શિનોર પંથકમાં સિનોર આઈટીઆઈનો કિસ્સો ટોક ઓફ ધાઉન બન્યો છે શેખ બ્રિજેશ કુમાર પરમાર આદર્શ ટુબલેક સત્યમ એપાર્ટમેન્ટની પાછળ ગુરવા વડોદરાનો રહેવાસી રિપોર્ટર કુણાલ દરજી વાયન એન ન્યૂઝ સિનોર પરણામ કુનાલ માયવાંસી છે અને મારી બેન આવી રીતના સિનોર આઈટીઆઈમાં આવતી હતી અને એને પહેલા પણ આવી રીતના કોલેજને કરેલ હતું અને સારી એવી સ્ટુડન્ટ હતી પણ આવી રીતના સિનોર આઈટીઆઈમાં આવતી હતી અને ત્યાં ત્યાં આગળ જે ટીચર હતા એમને વધારે હતું અને ટીચર જો ફુસલાવીને મારી બેન ને ખબર નહીં કેવી રીતે અને અને એને છે છે એ એ ટીચર જે હવે મારી બેન ને નથી એ કઈ ખ્યાલ નથી અને મારી બેન આવી રીતે બેલાવી ફૂસલાવીને એ રજીસ્ટર કર્યું છે અને આજે એમનો મેસેજ આવે છે એવી રીતે કે ભાઈ આવી રીતે રજિસ્ટર કર્યું છે હવે એ મેસેજ મારી બેને કરે છે એ કે સાહેબ એ કરે છે એ પણ અમને ખ્યાલ નથી મારી બેન સુરક્ષિત છે નથી એ પણ મને ખ્યાલ નથી